નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ 17/12/2025 બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ હા કે આજે બુધવારનો દિવસ છે, કે બુધવારનો દિવસ હોવાથી બુધ ગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણી બુદ્ધિ, સંચાર, વેપાર અને ગણતરીનો કારક છે. આ દિવસે માસિક શિવરાત્રિ પણ આજે હોવાથી શિવજીની પૂજા તેમજ મંત્રો આપણને અત્યંત લાભદાયી પણ અને સારા નીવડી શકે છે. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં તમે સફળતાઓ મેળવી શકશો. આજે તમારી વાણીમાં પણ તમારે નમ્રતા રાખવાથી ઘણો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. તેમજ તમને અચાનક ધન લાભના પણ આજે સારા એવા યોગો છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે તમારી મહેનત સારી એવી રંગ લાવશે. તેમજ તમારે ધન સંચય માટે પણ આજે સારો અને ઉત્તમ એવો દિવસ છે. તેમજ તમારા પારિવારિક જવાબદારીઓ પણ આજે તમે સારી એવી રીતે પૂરી કરી શકશો. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો એવો વધી શકે છે. તેમજ તમને સંચાર કે વેપાર સંબંધિત નિર્ણયો માટે આજે ઉત્તમ અને સારો એવો દિવસ છે. તેમજ આજે તમારા મનની મૂંઝવણ હશે તે પણ આજે દૂર થશે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને ખર્ચ પર નિયંત્રણ રાખવું તમારે જરૂરી છે. આજે તમારે શાંત રહીને પોતાના કાર્યો પર તમારે ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. તેમજ તમારે ભાવનાત્મક નિર્ણયો હશે તે પણ આજે તમારે ટાળવા જોઈએ. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમને સામાજિક તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. તેમજ મિત્રો, વડીલો વગેરેનો તમને સારો એવો સહયોગ મળી શકે છે. તેમજ તમને ગમે ત્યાંથી આર્થિક લાભ થવાની પણ સારી એવી સંભાવના છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમારે વ્યવસાય અને નોકરીમાં સારા એવા પ્રગતિના યોગો છે. તેમજ તમારી બુદ્ધિ અને મહેનતથી તમે લક્ષ્ય તમારું પ્રાપ્ત કરી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં તુલા રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ તમને સારો એવો મળશે. તેમજ તમારી ધાર્મિક યાત્રાનો પણ તમને સારો એવો યોગ આજે બની શકે છે. તેમજ શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસમાં પણ આજે સારી એવી પ્રગતિ તમારી થઈ શકે છે. તો આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમારે થોડું સજાગ રહેવું જરૂરી છે. તેમજ તમારે વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી છે. આજે તમને કોઈ પણ અચાનક ધન લાભ પણ ગમે ત્યાંથી મળી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બધ ફટક ધન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ સારી એવી મધુરતા જળવાઈ રહેશે. તેમજ તમારા ભાગીદારીના કામકાજમાં પણ તમને સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે અને તમારા વેપારમાં પણ સારા એવા વૃદ્ધિના યોગો છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે તમારી મહેનત સારી એવી રંગ લાવી શકે છે, પરંતુ શત્રુઓ તમારાથી પરાજિત થશે. પરંતુ કરજ સંબંધિત બાબતોમાં તમારે ખાસ ધ્યાન રાખવું, જેથી તમને સારી એવી રાહત મળી શકે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગસ સ સ. તો કુંભ રાશિવાળા માટે કે આજે તમારે વિદ્યાર્થીઓ હશો તે વિદ્યાર્થીઓ માટે ઉત્તમ દિવસ છે. તેમજ તમારે પ્રેમ સંબંધોમાં પણ ખુશી આજે સારી એવી જળવાઈ રહેશે. તેમજ સર્જનાત્મક કાર્યમાં પણ તમને સારી એવી સફળતાઓ આજે મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક જીવનમાં સારી એવી સુખ શાંતિ રહી શકે છે. તેમજ તમારે કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આજે માસિક શિવરાત્રિ અને ધનુર્માસનો એટલે કે કબૂતરનો પ્રારંભ હોવાથી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની ઉપાસના કરવી ખૂબ શુભ ગણવામાં આવે છે. તો હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભ અલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 17/12/2025 બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 17/12/2025 બુધવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગશર માસ, સૂર્યોદય જોઈએ તો આજે સૂર્યોદય છે 7 કલાક 13 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજે સૂર્યાસ્ત છે 17 કલાક 59 મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે તેરસ તિથિ 26 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી ચૌદસ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે વિશાખા નક્ષત્ર 17 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી અનુરાધા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સુકર્મા યોગ 14 કલાક 17 મિનિટ સુધી, ત્યાર પછી ધૃતિ યોગ. કરણ જોઈએ તો કરણ છે ગરકરણ 13 કલાક 15 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ 26 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિ ભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે તુલા રાશિ ર ત. તુલા રાશિ 10 કલાક 26 મિનિટ સુધી, ત્યાર પછી વૃશ્ચિક રાશિ આવશે નય. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.